દહેગામમાં ગુજરાતી મીડિયમમાં ધોરણ દસ અને બાર સાયન્સ કોમર્સમાં છેલ્લા ઘણા વર્ષોથી રાજ્યમાં એકથી દસ ક્રમમાં જે શાળા સ્થાન મેળવી રહી છે તેનું નામ છે સાંદીપની ગુરુકુળ વિદ્યાલય. આ વર્ષે પણ આ શાળાના બે વિદ્યાર્થીઓ રાજ્યમાં એકથી દસ ક્રમમાં આવ્યા છે. તો આવો જોઈએ આ પરિણામ વિશે સાંદીપની ગુરુકુળ વિદ્યાલયના શિક્ષક જયદીપ જયસ્વાલે શું કહ્યું.
શ્રેષ્ઠ શિક્ષણ, શ્રેષ્ઠ મહેનત અને શ્રેષ્ઠ પરિણામનો પર્યાય એટલે શ્રેષ્ઠ શાળા સાંદીપની ગુરુકુળ વિદ્યાલય. નમસ્કાર, હું જયદીપ જયસ્વાલ, સાંદીપની ગુરુકુળ વિદ્યાલયમાં ધોરણ અગિયાર બાર સાયન્સમાં કેમિસ્ટ્રી વિષય શિક્ષક તરીકે શાળાની શરૂઆતથી જોડાયેલો છું. આજે હું આપના માધ્યમથી શાળાની સિદ્ધિઓ વિશે આપ સમક્ષ ચર્ચા કરીશ. વર્ષ બે હજાર સત્તરથી એસએસસી બોર્ડમાં સાંદીપની ગુરુકુળ વિદ્યાલયનું પરિણામ સો ટકા આવતું હોય છે, તે અમારા માટે ખૂબ જ અગત્યની સિદ્ધિ છે. દર વર્ષે રાજ્યમાં એકથી દસ નંબરમાં એક વિદ્યાર્થી અમારા અમારી શાળાનો હોય છે, તે પણ અમારા માટે ગર્વની બાબત છે. ગત વર્ષે દીપ પ્રજાપતિએ રાજ્યમાં બીજું સ્થાન પ્રાપ્ત કરેલ હતું અને આ વર્ષે પણ પંચાલ સ્વરિત, કે જેણે છસોમાંથી પાંચસો છ્યાસી ગુણ મેળવીને રાજ્યમાં પાંચમું સ્થાન પ્રાપ્ત કરેલ છે. અમારી શાળા સાંદીપની ગુરુકુળ વિદ્યાલયમાં છેલ્લા સાત વર્ષથી ધોરણ બાર કોમર્સમાં પણ ગાંધીનગર જિલ્લામાં શ્રેષ્ઠ સો ટકા પરિણામ આવતું હોય છે. આ વર્ષે અભ્યાસ કરતી અમારી શાળાની વિદ્યાર્થીની સ્તુતિ અલ્પેશભાઈ અમીન, કે જેને રાજ્યમાં આઠમો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે, તે પણ અમારા માટે ગર્વની વાત છે. બાર સાયન્સની વાત કરું તો ધોરણ બાર સાયન્સનું પણ અમારી શાળા સાંદીપની ગુરુકુળ વિદ્યાલયનું પરિણામ નેવું ટકા ઉપર રહેતું હોય છે. આ વર્ષે શાળામાં અભ્યાસ કરતો પ્રજાપતિ સૌરભ, કે જેણે જે ડબલ ઈ મેઇન્સ બે હજાર પચીસમાં છન્નું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર મેળવીને તથા બોર્ડની અંદર નવ્વાણું પોઈન્ટ ત્રેપન પીઆર અને ગુજસેટ જેવી એક્ઝામમાં એકસો આઠ પોઈન્ટ પંચોતેર માર્ક્સ મેળવીને શાળાનું નામ રોશન કરેલું છે. દરેક વિદ્યાર્થીનું પરિણામ કોઈપણ પ્રકારના બહારના ટ્યુશનની મદદ સિવાય શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીની મહેનત મહેનતનું છે, જે શાળા માટે ખૂબ જ ગર્વની વાત છે.
તમારે પણ આ નંબર વન પરિણામ આપતી સાંદીપની ગુરુકુળ વિદ્યાલયમાં એડમિશન લેવું હોય તો ડિસ્પ્લે પર આપેલા નંબર પર સંપર્ક કરો.